ભરૂચના ભોલાવમાં ચાલી રહેલ ગટરની કામગીરી સામે નારાયણ એવન્યુ સહિતની સોસાયટીના રહીશોએ વિરોધ નોંધાવી કામગીરી અટકાવી દેતા મામલો ઉચ્ચ અધિકારી સમક્ષ પહોંચ્યો છે. ભરૂચની ભોલાવ ગ્રામ પંચાયત દ્વારા ગટરની કામગીરી ચાલી રહી છે, જે સામે નારાયણ એવન્યુ સોસાયટી સહિત અન્ય સોસાયટીના રહીશો એકત્રિત થઈ હાય હાયના સૂત્રોચ્ચાર સાથે વિરોધ વ્યક્ત કરતા મામલો ગરમાયો હતો, જેના પગલે પોલીસ પણ દોડી આવી હતી. સોસાયટીના રહીશો તેઓને ભોલાવ ગ્રામ પંચાયત દ્વારા વિશ્વાસમાં લીધા વિના મનમાની કરી ગટર લાઇનનું ખોદકામ કરવામાં આવી રહ્યું હોવાના આક્ષેપ સાથે આ ગટરના કારણે તેઓના ઘરમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાશે તેમ જણાવી રહ્યા હતા. રહીશોમાં વિરોધના પગલે ભોલાવ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ યુવરાજસિંહ પણ દોડી આવ્યા હતા અને તેઓએ જણાવ્યું હતું કે આ વિકાસનું કામ છે અને દરેક જણ ટેક્સ ભરે છે, એટલે અમારે પાણી ગટરની સુવિધા આપવી પડે. આ લોકોએ પહેલા ગટરની માંગણી કરી હતી અને હવે આ મંજૂર થયા બાદ ના કહે છે, તેથી દરેક વ્યક્તિ સહકાર આપે તે જરૂરી છે. રહીશોના વિરોધના પગલે ગટરની કામગીરી બંધ કરાતા સમગ્ર મામલો જિલ્લા વિકાસ અધિકારીની કચેરીએ પહોંચ્યો હતો, જેઓના સ્થળ નિરીક્ષણ અને નિર્ણય બાદ પુનઃ કામગીરી શરૂ કરવામાં આવનાર છે. ત્યારે રહીશોની સમસ્યાનું નિવારણ કઈ રીતે કરવામાં આવે છે તે જોવું રહ્યું.
મારી અને એક વસ્તુ કે અમે સરપંચને રજૂઆત કરી. ગ્રામ પંચાયતનો મતલબ શું છે? ગ્રામ પંચાયત એટલે લોકોને ભેગા કરી એનું સોલ્યુશન કરવાનું. જ્યારે અમે સરપંચ અને એમના સભ્યોને બોલાવ્યા ત્યારે અત્યારે અમારાથી બોલીને કચકચ કરીને લોકો નીકળી ગયા અને 2 દિવસથી જેસીબી લાવી અમારા મરજી વગર જેસીબી અને પોલીસ સાથે અમારા સોસાયટીમાં દબાણ કરી અને ગટર લાઇનનું કામ ચાલુ કર્યું છે. અમને મજૂર નથી. ડીડીઓ સર હોય કે કલેક્ટર સર હોય, હું તમને એક અમે દિલથી રિક્વેસ્ટ કરીએ છીએ કે તમને જો ના યોગ્ય લાગતું હોય તો તમે અમારી સોસાયટીમાં આવીને જોઈ જાઓ છો અને આનું કંઈક તમે સોલ્યુશન લાવો.
આપનું નામ?
તમામ રહીશો ભેગા થઈને અહીંયા વિરોધ નોંધાવેલો છે. જે બાબતે ભોલાવ ગ્રામ પંચાયત ફરીથી અહીંયા પોલીસ પ્રોટેક્શન લઈ આવીને અમને ડરાવી ધમકાવવાનું કામ કરેલું છે અને ખોટી ધમકીઓ આપેલી છે. તેથી અમે અહીંયા સખત વિરોધ નોંધાવીએ છીએ અને આ ગટરની યોજના જે સેલિબ્રેશન અને સમૃદ્ધિ એપાર્ટમેન્ટનું જોડાણ કરવાની યોજના બનાવેલી છે તે તેમની નજીકમાં ઓલરેડી જૂની કનેક્શન હતું, તેમાં નહીં આપવાની જગ્યાએ તેઓ પોતાનું દાદાગીરીથી અમારી પ્રાઇવેટ માલિકીની જગ્યામાં આ લોકો કનેક્શન આપવા જઈ રહ્યા છે. તેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આ બધું જોતા અમને એવું લાગી રહ્યું છે કે ભોલાવ ગ્રામ પંચાયત તેમાં અમુક સત્તાધીશોને અમારા વોટની બિલકુલ જરૂર નથી અને તેમને માત્ર બે બિલ્ડરોના જ વોટની જરૂર છે એવું અમને લાગી રહ્યું છે. જે આવનારી ચૂંટણીઓમાં તેમને સખત મુશ્કેલીનો સામનો કરવો પડશે તેવું અમને અમારા વિરોધથી અમે પ્રદર્શિત કરવા માંગીએ છીએ. જય હિન્દ.
એ
આ ગટર લાઇનના પાણીથી અમારી ઘરોમાં ઘૂસી જાય એવી અમારી દહેશત છે. એટલે અમારો સખત વિરોધ છે કે આ ગટર લાઇન અમારી નારાયણ એવરન્યુની પ્રિમાઇસીસમાંથી ના જાય, એમને બીજે જ્યાંથી લઈ જવું હોય અને એમનું પોતાનો ઓપ્શન છે, પોતાની જૂની ગટર લાઇન છે, એમાં એમનું જોડાણ થાય એવી જ અમારી અપીલ છે. ને એ આ ગટર લાઇનનો અમારો સખત અમારા નારાયણ એવરન્યુ પરિવાર તરફથી વિરોધ છે. અને નારાયણ એવરન્યુ પરિવાર તેમજ અમારી આજુબાજુની સોસાયટી નારાયણ દર્શન 1, 2, 3, સૂર્યનારાયણ, એમનો બી વિરોધ છે કે આ ગટર લાઇન જે અમારે તકલીફના માટે કરેલી છે, હવે આ સેલિબ્રેશન જે એપાર્ટમેન્ટ છે એમનું જોડાણ કર્યા છે, એ અમારો સખત વિરોધ છે.